હળવદ નગરપાલિકાની ચૂંટણી માટે કોંગ્રેસ ઉમેદવારો દ્વારા ઉમેદવારી પત્ર રજૂ કરાયા બાબતે પ્રાપ્ત માહિતી મુજબ આગામી તારીખ સોળ ફેબ્રુઆરીના રોજ હળવદ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી યોજાવાની હોય ત્યારે આજ રોજ શનિવારે ઉમેદવારી પત્ર ભરવાના અંતિમ દિવસે હળવદ નગરપાલિકાના તમામ વોર્ડની બેઠકો પરથી કોંગ્રેસ દ્વારા ઉમેદવારોની યાદી જાહેર કરી બપોરે ત્રણ વાગ્યે હળવદ મામલતદાર કચેરી ખાતે ઉમેદવારી પત્ર રજૂ કરાયા હતા.
આજે હળવદ શહેરના તમામ સમાજના યુવાનો જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારથી નારાજ છે ત્યારે આજે હનુમાનજી દાદાનો જ્યારે શનિવારનો દિવસ હોય, પવિત્ર દિવસ હોય, ત્યારે આજે હળવદ શહેરની અંદર કોંગ્રેસ પાર્ટીએ હંમેશા તમામ સમાજને ન્યાય આપવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારે આજે ફરીથી હળવદ તાલુકાના વોર્ડ નંબર સાતના તમામ સમાજને ધ્યાનમાં રાખીને આજે કોંગ્રેસ પાર્ટીએ ઉમેદવારી પત્ર ભર્યું છે. પ્રથમ તો આજે આનંદની વાત એ છે કે ગત ટર્મની અંદર હળવદ શહેરના તમામ સમાજના લોકોએ ભારતીય જનતા પાર્ટી ઉપર જે વિશ્વાસ મૂક્યો હતો એમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બિલકુલ નિષ્ફળ ગઈ છે. આજે તમે અને હળવદ તાલુકાના તમામ સમાજના લોકો જોઈ રહ્યા છે કે ચોમાસા દરમિયાન જે રસ્તાઓની અંદર ખાડા પડી રહ્યા છે, હળવદ તાલુકાના તમામ લોકો આજે પરિવર્તન માગી રહ્યા છે. પ્રાથમિક જરૂરિયાતની અંદર આજે તમે જુઓ તો આજ નગરપાલિકાની અંદર આજે હળવદ શહેરના પ્રજાજનો સાથે આરોગ્યના ચેડા કરવામાં આવ્યા હતા. આજે જે ફેક્ટરીનું ગંદુ પાણી સરોવરની આજે જે સામંતસર તળાવમાં નાખવામાં આવ્યું હતું, આજે એનાથી હળવદ તાલુકાના તમામ સમાજના લોકો નારાજ છે.